સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ 9 અને બપોરના તાજા હવામાન સમાચાર જોઈએ તો આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાંથી મોટી સિસ્ટમ આવવાની છે, જેના હિસાબે સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભારે વરસાદ, વાવણી લાયક વરસાદ અને અમુક અમુક વિસ્તારમાં 10 ઇંચ સુધીના આંકડા જોવા મળશે. મિત્રો, તો વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 9ના સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ઘણા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં બોટાદ, આ ઉપરાંત વાત કરીએ કાલાવડ વિસ્તાર તેમજ ગોંડલ, આ ઉપરાંત સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા છે. જોકે કોઈ મોટું માવઠું જોવા નહીં મળે મોટા વિસ્તારમાં. ત્યારબાદ આપણે તારીખ 10ની વાત કરીશું તો 10 તારીખના રોજ તાપમાનની મુખ્યત્વે વાત કરીએ તો અમદાવાદ સહિતના વિસ્તારમાં 40 ડિગ્રી તાપમાન જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં 38થી 36 ડિગ્રી જેટલું. આ સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં પોરબંદર તેમજ ભાવનગર હાઈવે ઉપર વેરાવળ સહિતના વિસ્તારોમાં અને ગીર વિસ્તારમાં છે વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને સાંજના સમયે છે એ અમુક વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આપણે તારીખ 11ની વાત કરીશું તો 11 તારીખના રોજ છે એ ખાસ કરીને ગુજરાત રિજિયન વિસ્તારમાં, જેમાં અમદાવાદ તેમજ મહેસાણા, આ ઉપરાંત વડોદરા તેમજ દાહોદના વિસ્તારોમાં, અમદાવાદ સહિતના વિસ્તારોમાં ઘણા વિસ્તારોમાં છાટાછૂટી તેમજ હળવા ઝાપટા થવાની શક્યતા રહેલી છે. મિત્રો, આ ઉપરાંત વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારોમાં જેમ કે દ્વારકા, પોરબંદર સહિતના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. ત્યારબાદ આપણે સાંજની વાત કરીએ તો સાંજના સમયે મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મિત્રો, ત્યારબાદ મિત્રો મહત્વની વાત કરીએ તો બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ ધીમે ધીમે છે એ પશ્ચિમ તરફ ગતિ કરશે, જેના હિસાબે ગુજરાત રિજિયન વિસ્તારમાં તારીખ 14ના રોજ છે એ બપોરના સમયે સારો એવો વરસાદ જોવા મળશે, જેમાં વડોદરા, દાહોદ, આ ઉપરાંત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર વિસ્તારમાં વલસાડ તેમજ સાપુતારા વિસ્તારોમાં ગાજવીજ સાથે 2થી 3 ઇંચ વરસાદ જોવા મળશે. જ્યારે અમદાવાદના વિસ્તારોમાં છે એ હળવા ઝાપટા જોવા મળશે. અમદાવાદ, નડિયાદ તેમજ સાથે સાથે ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તારોમાં પાલનપુર આસપાસ પણ અમુક વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રના ગીર વિસ્તારમાં તેમજ સાથે સાથે વેરાવળ દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે 14 તારીખના રોજ અને કચ્છના નલિયાની આસપાસ છે એ ઝાપટા જોવા મળશે. મિત્રો, ત્યારબાદ આપણે મુખ્ય વાત કરીએ 15 તારીખની તો 15 તારીખના રોજ વરસાદના વિસ્તારમાં વધારો થશે અને ખાસ કરીને ગુજરાત રિજિયન વિસ્તારમાં, તેમાં પણ મધ્યપ્રદેશ બોર્ડર આસપાસ સારો એવો ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લામાં તેમજ અમરેલી જિલ્લામાં, આ ઉપરાંત બોટાદ જિલ્લામાં, સાથે સાથે વાત કરીએ તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં વિસાવદર, કેશોદ સહિતના વિસ્તારોમાં. આ ઉપરાંત વાત કરીએ પશ્ચિમ સૌરાષ્ટ્ર તરફ તો કુતિયાણા, ઉપલેટા તેમજ ભાણવડ સહિત દ્વારકા અને કલ્યાણપુરના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ અને હળવો વરસાદ જોવા મળશે મિત્રો. આ તરફ નજર કરીએ તો રાજકોટ તેમજ વાંકાનેર, સાપર, વેરાવળ આસપાસ પણ ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો તારીખ 15ના રોજ. ત્યારબાદ આ સિસ્ટમની મુખ્ય અસર 16 તારીખના રોજ થવાની છે, જેમાં ભાવનગર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે મિત્રો. અમરેલી સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો રાજકોટ તેમજ ગોંડલ, જસદણ, ચોટીલા, બોટાદ, આ ઉપરાંત જુનાગઢ, ગીર સોમનાથ વિસ્તારમાં છે ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. ત્યારબાદ જામનગર જિલ્લામાં તેમજ મોરબી જિલ્લામાં, સુરેન્દ્રનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. દ્વારકા જિલ્લો પણ બાકાત નહીં રહે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો રાપર તેમજ ગાંધીધામ, ભચાઉ અને ભુજ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે 16 તારીખના રોજ મિત્રો. અને ત્યારબાદની વાત કરીએ તો ફરીથી એક મહત્ત્વની મોટી સિસ્ટમ બનવાની છે બંગાળની ખાડીમાં, જેની અસર પણ આવનાર દિવસોમાં જોવા મળશે મિત્રો. તેની વાત છે આગળના વિડીયોમાં તમારી.